સુરતમાં ઉનાળુ વેકેશનને લઈ પ્રાણી સંગ્રહાલયમાં મુલાકાતીઓની ભીડ. છેલ્લા એક અઠવાડિયામાં પંદર હજાર જેટલા મુલાકાતીઓએ પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી. ઉનાળુ વેકેશનને લઈ અને હવે પ્રાણી સંગ્રહાલય સોમવારે પણ ખુલ્લું રખાશે. સામાન્ય દિવસોમાં સોમવારે પ્રાણી સંગ્રહાલયમાં રજા હોય છે. છેલ્લા એક અઠવાડિયામાં મુલાકાતીઓના ઘસારાને પગલે ચાર લાખ જેટલી પ્રાણી સંગ્રહાલયને આવક થઈ હતી. રવિવાર દરમિયાન સાત હજારથી વધુ મુલાકાતીઓએ મુલાકાત લીધી હતી. આ મુલાકાતીઓથી રવિવારના એક જ દિવસની બે લાખથી વધુની કમાણી પ્રાણી સંગ્રહાલયે થઈ કરી હતી. વધતી જતી ભીડને લઈ અને ટિકિટ બારીઓ પણ વધારવામાં આવશે તેવી જાહેરાત કરાઈ છે.
હું doctor Rajesh Patel, in charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. અ, સરથાણા નેચર પાર્કમાં દર વર્ષે આપણે ઉનાળુ અને દિવાળી વેકેશનમાં મુલાકાતીનો ઘસારો વધારે રહેતો હોય. દર વર્ષે આપણે ઉનાળામાં પણ અ, મુલાકાતીઓના સમયમાં જે ફેરફાર કરતા હોય છે, એમાં દર સોમવારે જે ઝૂ અ, ચાલુ વર્ષમાં બંધ રહેતું હોય છે, એની જગ્યાએ દર વેકેશનના સમય દરમિયાન દર સોમવારે ઝૂ ચાલુ રાખવામાં આવે છે. અને આ ઉનાળાના વેકેશન બી આ આગામી પાંચ તારીખથી શરૂ થનારું હોય, આવતી પા- પાંચ તારીખથી દર સોમવારે વેકેશનના સમયગાળા દરમિયાન સોમવારે ઝૂ મુલાકાતીઓ માટે ખુલ્લું રહેશે. અ, મુલાકાતીઓનું જોઈએ તો હમણાં ગયા એક વીકમાં ટોટલ પંદર હજાર જેટલા મુલાકાતીઓએ જૂની મુલાકાત લીધેલી છે અને એના અ, પ્રવેશ ટિકિટની આવક પેટે ચાર લાખથી વધુની કોર્પોરેશનને આવક સ- થયેલી છે. જે મુલાકાતીઓ જૂની મુલાકાતે આવતા હોય છે એમાં મોટું મોટું પ્રમાણ જે છે રવિવારના સમયગાળાનું હોય છે. ગયા રવિવારના દિવસે સાડા સાત હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને બે લાખથી વધુ અ, ની એની પ્રવેશ ટિકિટની આવક પેટે આવક કોર્પોરેશનમાં જમા થયેલી છે.